Hello my dear friends, welcome back. ફરીથી પ્રેક્ટિસ કરીએ રેન્ડમલી, કે મેં એક સ્ટોરી લીધી છે કે રેબિટ અને સિંહની, એક ચાલાક સસલું, એના સેન્ટેન્સ છે અને એક સેન્ટેન્સ પરથી ડેઇલી લાઈફમાં એ સેન્ટેન્સનો કેવી રીતે સામનો કરવો પડી શકે છે, તો એની પ્રેક્ટિસ કરીએ. ઓકે, સો અહીંયા ધ્યાન આપો કે ફર્સ્ટ સેન્ટેન્સ છે કયું? વન્સ અપોન અ ટાઈમ, એક વખતની વાત છે. શું છે આનું ગુજરાતી? એક વખતની વાત છે. ઓકે, અહીંયા આપણે વોકેબને પણ શું કરીએ? તો કે કવર કરીએ. Okay, a clever rabbit. Clever means હોશિયાર. ઓકે, અ ક્લેવર રેબિટ એટલે સસલો, હોશિયાર સસલો, ચાલાક સસલો. લિવડ એટલે રહેતું હતો. ઇન અ જંગલ, ઇન એટલે અંદર, ઇન અ જંગલ, જંગલમાં રહેતો હતો. હવે આ સેન્ટેન્સથી આપણે કેટલા સેન્ટેન્સ બની જોઈએ. ક્લેવર હોશિયાર, હું હોશિયાર છું. I am clever boy, હું હોશિયાર છોકરો છું. ધ્યાન આપજો કે કેવી રીતે હું બનાવું છું. I am a clever boy. Okay, હું એમ બોલું, હું હોશિયાર છોકરો હતો. I was a clever boy. તમે હોશિયાર છોકરા હતા. You were a clever boy. Understood? તો આ છે સેન્ટેન્સની પ્રેક્ટિસ. જુઓ આગળ, રેબિટ સસલું, રેબિટ એટલે સસલું. એક સસલું હતું. There was a rabbit. શું આવે? એક સસલું હતું. There was a rabbit. ઘણા બધા સસલા હતા. There were rabbits. ઘણા બધા વિદ્યાર્થીઓ હતા. There were many students. ક્લાસમાં ઘણા બધા વિદ્યાર્થીઓ હતા. There were many students in the class. માર્કેટમાં ઘણા બધા લોકો હતા. There were, ધ્યાન આપજો હું કેવી રીતે બનાવું છું. તો કે there were, ત્યાં હતા, મેની પીપલ. ઓકે, ઘણા લોકો, લોકો એટલે પીપલ, મેની પીપલ માર્કેટમાં, ઇન the jungle. શું આવે? Sorry, in the market. Okay, જંગલમાં ઘણા બધા વૃક્ષો હતા. There were many trees in the jungle. Okay, શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓ હતા. There were many students in the school. કેવી રીતે બનાવવું છે એ પ્રેક્ટિસ ની ખબર પડે છે. ઓકે, તો આ શું છે? રેબિટ. લિવડ એટલે રહેવું.
તમે ક્યાં રહો છો? Where do you live? ધ્યાન આપજો, હું આજનો સેશન છે એ સાહેબ બહુ ઇમ્પોર્ટન્ટ થવા જઈ રહ્યો છે. ઓકે, તમે ક્યાં રહો છો? લીવ એટલે રહેવું. ધ્યાન આપજો, એનું ભૂતકાળ છે લીવડ, રહેતો હતો. તમે ક્યાં રહો છો? Where do you live? Okay, તમે ક્યાં રહો છો? તમે ક્યાં રહેતા હતા તો શું આવે? ડુ નું શું આવે? Did. Understood? તમે ક્યાં રહેતા હતા? Where did you live? તમે ક્યાં રહેતા હતા? તમે ક્યાં રહીશો? Where will you live? Live એટલે રહેવું અને રોકાવું. જેમ કે તમે કોઈ હોટલમાં રોકાવો છો તો લીવ ના કહેવાય, પણ એને કહેવાય કે સ્ટે. સ્ટે એટલે રોકાવું. અમે હોટલમાં રોકાઈએ છીએ. We stay in a hotel. Understood? Live એટલે રહેવું, ઓકે, અને શું છે? સ્ટે એટલે રોકાવું. Where do you live? તમે ક્યાં રહો છો? તમે ક્યાં રહેતા હતા? Where did you live? Understood? તમે એમ બોલો છો, આન્સર કરો કે હું હિંમતનગરમાં રહું છું. I live in Himmatnagar. શું આવે? I live in Himmatnagar. હું અમદાવાદમાં રહું છું. I live in Ahmedabad. પછી આગળનું શું સેન્ટેન્સ છે એ જુઓ તો કે બટ વન ડે. શું છે? But one day. But એટલે શું? બી યુ ટી. બટ એટલે પરંતુ. ધ્યાન આપજો કે બટ એટલે પરંતુ. જેમ કે હું એમ બોલું, I can play. I can play, હું રમી શકું છું. I can sing, હું ગાઈ શકું છું, પણ હું ગાતો નથી. તો શું આવે? પણ હું રમતો નથી. I can play but I do not play. શું છે? તમને ગાતા આવડે છે પણ તમે ગાતા નથી. I can speak English, હું English બોલી શકું છું, but I do not speak English, હું English બોલતો નથી. ઓકે, હું ગીત ગાઈ શકું છું. I can sing a song but I do not sing a song, હું ગીત ગાતો નથી. તો બટ એટલે પરંતુ. ઓકે, શું છે? બટ પરંતુ. વન ડે એક દિવસ, વન ડે એટલે એક દિવસ. ફિયર્સ લાયન, શું છે? ફિયર્સ લાયન, ભયાનક સિંહ. Came into the fo jungle, came આવ્યો, ઇનટુ the jungle, જંગલમાં આવ્યો. હવે કમનું ભૂતકાળ શું છે? કેમ. હું એમ બોલું કોણ આવ્યું છે?
Who who came? કોણ આવ્યો છે? ઓકે, તમે અથવા તે ક્યાંથી આવ્યો છે? Where did he come? શું આવે? તે ક્યાંથી આવ્યો છે? Where did you come? તમે ક્યાંથી આવ્યા છો? અને કમ એટલે આવવું. ઓ, તો શું છે? Came into the jungle, તે જંગલમાં આવ્યો. ઓકે, આગળ શું છે? He started hunting all the animals. He started, તેણે ચાલુ કર્યું. શું ચાલુ કર્યું? હન્ટિંગ, અથવા તેણે ચાલુ કર્યું હતું. સ્ટાર્ટેડ. તો અહીંયા જુઓ, સ્ટાર્ટનું શું કોન્સેપ્ટ છે? Start, started plus V four. Start એટલે ચાલુ કરવું, સ્ટાર્ટેડ એટલે ચાલુ કર્યું અથવા ચાલુ કર્યું હતું. તો શું છે? He started, તેણે ચાલુ કર્યું હતું. હન્ટિંગ, હન્ટ એટલે શિકાર કરવો, શિકાર કરવાનું. ઓલ the animals, બધા પ્રાણીઓનો શિકાર કરવાનું ચાલુ કર્યું હતું. તો સ્ટાર્ટેડ, મેં English બોલવાનું ચાલુ કર્યું હતું. I started speaking English. Okay, તમે પ્રેક્ટિસ કરવાનું ચાલુ કર્યું હતું. You started practicing, તમે પ્રેક્ટિસ કરવાનું ચાલુ કર્યું હતું. તમે English શીખવાનું ચાલુ કર્યું હતું. You started learning English. Okay, તમે મોબાઈલ યુઝ કરવાનું ચાલુ કર્યું હતું. You started using mobile. Understood? કે કંઈક ચાલુ કર્યું હતું એવો જો મિનિંગ નીકળે છે સ્ટાર્ટેડ. અને સ્ટાર્ટ એટલે ચાલુ કરવું. ઓકે, ચાલુ કરું છું અથવા ચાલુ કરવું. સ્ટાર્ટ સ્પીકિંગ, બોલવાનું ચાલુ કરો. સ્ટાર્ટ રનિંગ, દોડવાનું ચાલુ કરો. સ્ટાર્ટ જમ્પિંગ, કૂદવાનું ચાલુ કરો. સ્ટાર્ટ સ્પીકિંગ English, બોલવાનું ચાલુ કરો. અન્ડરસ્ટુડ? તો he started hunting, તેણે શિકાર કરવાનું ચાલુ કર્યું હતું. ઓલ the animals, બધા પ્રાણીઓનો. ઓકે, ઓલ એનિમલ્સ, બધા પ્રાણીઓ. Got very scared. All animals, બધા પ્રાણીઓ. ગોટ વેરી સ્કેર્ડ, ખૂબ ગભરાયેલા હતા. ઓકે, તો શું છે? સ્કેર્ડ એટલે ગભરાવું, સ્કેર એટલે ગભરાયેલું. ઓકે, સ્કેર્ડ ગભરાયેલું. તો ઓલ એનિમલ્સ, બધા પ્રાણીઓ, ગોટ વેરી સ્કેર્ડ, ખૂબ ગભરાયેલા હતા. બધા લોકો ખૂબ જ કન્ફ્યુઝ હતા. All people got very confused. Okay, તો શું છે? બધા પ્રાણીઓ ખૂબ ગભરાયેલા હતા અથવા ગભરાઈ ગયા હતા. They gathered, ધ્યાન આપજો, ગેધર્ડ, ગેધર એટલે શું આવે?
ભેગા થવું અને એની પાછળ ઈડી લાગે, ભેગા થયા હતા. They gathered, તેઓ ભેગા થયા હતા, ફોર અ મીટિંગ, મીટિંગ માટે ભેગા થયા હતા. અમે ભેગા થયા હતા, We gathered for playing cricket, cricket રમવા માટે ભેગા થયા હતા. અમે ભેગા થયા હતા, We gathered for speaking English, English બોલવા માટે ભેગા થયા હતા. વી ગેધર્ડ, અમે ભેગા થયા હતા, ફોર લર્નિંગ English, English શીખવા માટે ભેગા થયા હતા. તો શું આવે? વી ગેધર્ડ. ઓકે, અને ગેધર એટલે ભેગા થઈએ છીએ અથવા ભેગા થાય છે. અમે ભેગા થઈએ છીએ તો શું આવે? વી ગેધર, અમે ભેગા મળીએ છીએ અથવા ભેગા થઈએ છીએ. શા માટે? For playing cricket, for playing cricket. અમે English બોલવા માટે ક્લાસમાં ભેગા થઈએ છીએ. We gather for speaking English in the class. Understood? તો શું છે? ગેધર. ઓકે, તો ભેગા થવું, ગેધર્ડ એટલે ભેગા થયા હતા. They gathered for a meeting, તેઓ મીટિંગ માટે ભેગા થયા હતા. They decided, નક્કી કરવું, નક્કી કર્યું, તેમણે નક્કી કર્યું દેટ કે ઈચ ડે, શું છે? ઈચ ડે, દરેક દિવસે અથવા તો દરરોજ, દરેક દિવસે વન એનિમલ, એક પ્રાણી, would go to the lion. Would અથવા તો વિલ મૂકો તો એ ચાલે. Will go, જશે, ટુ the lion, સિંહની પાસે. તો શું છે આ કોન્સેપ્ટ? જો, વિલ અને વુડ. ઓકે, તો શું છે? Will go, જશે, will go, જશે. હું જઈશ, I will go. તમે જશો, You will go. અમે જશું, We will go. કોણ જશે? Who will go? ક્યારે જશો? When will you go? Understood? શું કોન્સેપ્ટ છે? તો વિલ એટલે કે ફ્યુચરની વાત કરે છે. સો ફ્રેન્ડ્સ, I hope કે આ સ્ટોરીથી હેલ્પ થઈ હશે કે કેવી રીતે એક સેન્ટેન્સની અંદર વર્બ છે અથવા કોઈ નાઉન છે, એની ઉપરથી કેવી રીતે સેન્ટેન્સ પોતે બેસીને બનાવવા. સો I hope કે હેલ્પફુલ થયું હશે. જો ગમે છે, લાઇક, શેર અને કોમેન્ટ, અને જે બાકીની સ્ટોરી છે એ આપણે આવતા વિડીયોમાં કવર કરીશું.